હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયો અંદર આપણે પોસ્ટ વિભાગ દ્વારા જે ગ્રામીણ ડાક સેવક એટલે કે જીડીએસની જે નવી ભરતી જાહેર કરવામાં આવી છે તો કે તેની માહિતી જોઈશું. અને આ જે ભરતી રહે તો કે તેની અંદર કુલ જગ્યા રહે તો કે તે એ 44,228 છે. તો કે તેની અંદર એ ગુજરાતની કેટલી જગ્યા છે અને ગુજરાતની અંદર જે જુદા જુદા જે વિભાગો છે તો કે તે કયા વિભાગની અંદર સૌથી વધુ જગ્યા છે તો કે તેની પણ માહિતી જોઈશું. અને સાથે સાથે જે આ ગ્રામીણ ડાક સેવકની જે ભરતી છે તો કે તેની અંદર એ મિનિમમ લાયકાત રહે તો કે તે એ 10 પાસ રાખવામાં આવી છે. અને આ જે ભરતી છે તો કે તેની અંદર એ તમારે કોઈ પણ પરીક્ષા એ આપવાની હોતી નથી, માત્ર તમારે જે દસમાની અંદર જે સારા ટકા હોય તો તમને એ સીધી પસંદગી રહે તો કે તે આપી દેવામાં આવશે. અને આની અંદર તમારે અરજી કરવી કે નહીં તેની માહિતી પણ જોઈશું, એટલે કે તમારે કેટલા ટકા હોય તો આની અંદર તમે અરજી કરી શકો છો, જેથી તમારો વારો રહ્યો તો કે તે એ આવી શકે. અને આ જે ગ્રામીણ ડાક સેવકની ભરતી રહે તો કે તેની અંદર એ લાયકાત શું છે, એટલે કે જે આ ધોરણ 10 પાસ સિવાયની એ એની લાયકાતો કઈ હશે, પછી તેની માટેનો એ પગાર રહ્યો તો કે તે એ કયો હશે, અને જે ગ્રામીણ ડાક સેવક રહ્યા તો કે તેની અંદર એ તમારે કામગીરી શું શું કરવાની હોય તેવી તમામ માહિતી રહે તો કે તે એ આજના વિડીયોની અંદર એ જોવાનો પ્રયત્ન કરીશું. માટે તમે આ વીડિયો રહ્યો તો કે તે એ છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો. અને જો તમને આ વીડિયો ગમે તો આ વિડીયોને એ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો આપણે સૌથી પહેલાં શરૂઆતની વાત કરીએ તો કે આની અંદર જો આપણે પોસ્ટની વાત કરીએ તો કે કુલ પોસ્ટો રહી તો કે તે એ 44,228 જગ્યા માટે એ આ ભરતી બહાર પાડવામાં આવી છે. અને જે આ 44,000 જગ્યા રહી તો કે તે એ આખા ભારત દેશની અંદર જે વિવિધ રાજ્યો છે તો કે તે રાજ્યો એ અલગ અલગ જગ્યા છે. જેની અંદર જે ગુજરાત રાજ્ય રહ્યું તો કે તેની અંદર એ 2034 જગ્યા માટે છે. અને તમે અહીં જે વિવિધ રાજ્યો રહ્યા તો કે તે રાજ્યોની અંદર કેટલી જગ્યાઓ છે તો કે તેનો એ સંપૂર્ણ ચાર્ટ રહ્યો તો કે તે પણ એ જોઈ શકો છો. જેની અંદર ગુજરાતની ફાળે એ 2300 ને એટલે કે ગુજરાતની ફાળે એ 2034 જગ્યા આવે છે. અને અહીં તમે એ નીચે જોઈ શકો છો ગુજરાતની અંદર જગ્યા છે તો કે જેની અંદર એ જનરલ કેટેગરી રહે તો કે તેની માટે એ 910 જગ્યા છે. જ્યારે ઓબીસી કેટેગરી માટે એ 482, એસસી માટે એ 86, પછી એસટી માટે એ 301 જગ્યા છે. અને ઈડબ્લ્યુએસ તો કે તેમની માટે એ 197 જગ્યા છે. જ્યારે દિવ્યાંગની અંદર એ કેટેગરી તો કે 10, પછી બી કેટેગરી તો કે 12 અને દિવ્યાંગની અંદર સી કેટેગરી તો કે તેમની એ 30 જગ્યા છે. અને પીડબ્લ્યુની અંદર ડી કેટેગરી રહે તો કે તેમની માટે એ 6 જગ્યા છે. અને આ રીતે એ ગુજરાતની અંદર કુલ 2034 જગ્યા માટે એ પોસ્ટ વિભાગ દ્વારા એ ડાક સેવક રહે તો કે તેની એ ભરતી કરવામાં આવશે. અને જે આ ડાક સેવકની જે ભરતી છે તો કે તેની અંદર આપણે જિલ્લા વાઇઝ એ જગ્યાઓની વાત કરીએ તો કે તેની અંદર એ કુલ જગ્યા રહે તો કે તે એ 2034 છે. જેની અંદર આપણે અમદાવાદની અંદર એ 30 જગ્યા, અમરેલીની અંદર 111, આણંદની અંદર 4 જગ્યા છે, પછી બનાસકાંઠાની અંદર એ 127, બારડોલીની અંદર 127, ભરૂચની અંદર 192, ભરૂચ 192 અને ભાવનગરની અંદર 34, પછી ગાંધીનગરની અંદર 172, ગોંડલની અંદર 36 અને જામનગરની અંદર એ 103 જગ્યા છે.
જૂનાગઢની અંદર 53 જગ્યા છે. જ્યારે ખેડા રહ્યું તો કે તેની અંદર એ 44, કચ્છની અંદર એ 209, જે સૌથી વધુ જગ્યા રહે તો કે તે એ કચ્છની અંદર આવેલી છે. અને મહેસાણાની અંદર એ 60, નવસારીની અંદર 42 અને પંચમહાલની અંદર એ 11, પાટણ જિલ્લો રહ્યો તો કે તેની અંદર એ 64 જગ્યા છે. જ્યારે પોરબંદર જિલ્લો રહ્યો તો કે તેની અંદર એ 29, રાજકોટની અંદર 44, સાબરકાંઠાની અંદર એ 87 અને સુરત રહ્યું તો કે તેની અંદર એ 52 જગ્યા છે. જ્યારે સુરેન્દ્રનગરની અંદર એ 113 જગ્યા છે. અને વડોદરા પૂર્વ રહ્યું તો કે તેની અંદર એ 67 જગ્યા અને વડોદરા પશ્ચિમ તો કે તેની અંદર એ 63 જગ્યા છે. જ્યારે વલસાડ જિલ્લાની અંદર એ 72 જગ્યા છે અને અન્ય જગ્યાઓ રહે તો કે તે એ 14 છે. અને આ રીતે કુલ જગ્યા રહે તો કે તે એ 2034 જગ્યા રહે તો કે તે એ ગુજરાતની અંદર એ બહાર પાડવામાં આવી છે. અને આ જે જિલ્લાની એટલે કે કયા ડિવિઝનની અંદર કેટલી જગ્યા છે તો કે તે જાણવું એ ખાસ જરૂરી છે, કેમ કે તમારે તેની અંદર એ તમને ખબર પડે કે તમારે એ કયા જિલ્લાની અંદર એ ફોર્મ ભરવું જોઈએ, જેથી તમારો વારો રહ્યો તો કે તે એ નીચા મેરિટે પણ એ આવી શકે. કેમ કે જો અહીં આપણે જો આણંદની વાત કરીએ તો કે આણંદની અંદર એ 4 જગ્યા છે અને ત્યાં એ જો વધુ સંખ્યામાં એ ફોર્મ ભરાય તો ત્યાં એ મેરિટ રહ્યું તો કે તે ઊંચું જઈ શકે છે. તેની સામે જો કચ્છ જિલ્લો રહ્યો તો કે તેની અંદર એ મેરિટ રહ્યું તો કે તે એ નીચું જઈ શકે છે. માટે તમારે આ જે ડિવિઝન પ્રમાણે જગ્યાઓ રહે તો કે તે પણ એ ખાસ કરીને એ જોઈ લેવી. અને ત્યારબાદ આ જે પોસ્ટની ડાક સેવકની જે ભરતી રહી તો કે તેની અંદર આપણે અરજી કરવાનો સમયગાળો જોઈ તો કે તેની અંદર એ 15 જુલાઈ 2024થી 5 ઓગસ્ટ 2024 સુધી રહે તો કે તે એ તમે અરજી કરી શકો છો. અને આ જે અરજી કરો તો કે તેની અંદર જો તમારે સુધારો વધારો કરવો હોય તો કે તે એ સુધારો વધારો રહ્યો તો કે તે એ 6 ઓગસ્ટથી 8 ઓગસ્ટ સુધીની અંદર એ તમારો સુધારો વધારો રહ્યો તો કે તે એ કરી શકો છો. અને ત્યારબાદ આ જે અરજી રહી એટલે કે ડાક સેવકની ભરતી તો કે તેની અંદર આપણે જો ભરવાની થતી ફીની વાત કરીએ તો કે તેની અંદર એ જનરલ કેટેગરી અને જે ઓબીસીના જે પુરુષ ઉમેદવારો છે તો કે તેમને એ 100 રૂપિયા રહે તો કે તે એ ફી ભરવાની રહેશે. જ્યારે અન્ય ઉમેદવારો જેમ કે મહિલાઓ, પછી એસટી, દિવ્યાંગ ઉમેદવારો રહ્યા તો કે તેમને એ કોઈ પણ પ્રકારની ફી રહી તો કે તે એ ભરવાની થતી નથી. માટે જે પણ મહિલા ઉમેદવારોને એ સારા ટકા હોય તો કે તેમને આની અંદર એ અવશ્ય ફોર્મ ભરી લેવું. અને ત્યારબાદ આપણે જે ઉંમરની વાત કરીએ તો કે આની અંદર જે ઉંમર મિનિમમ ઉંમર રહી તો કે તે એ 18 વર્ષ છે અને વધુમાં વધુ રહ્યો તો કે તે એ 40 વર્ષની ઉંમર રહી તો કે તે તમારી એ 5 ઓગસ્ટ 2024 સુધીની અંદર એ તમે 40 ઉંમર સુધી હોય તો તમે આની અંદર એ ફોર્મ ભરી શકો છો. અને આની અંદર જે ઉંમરની અંદર જે વધારેની જે છૂટછાટ મળવા લાયક છે તો કે તેની વાત કરીએ તો કે આપણે સૌથી પહેલાં તો જે એસસી અને જે એસટી કેટેગરીના છે તો કે તેમને એ 5 વર્ષની એ છૂટછાટ મળે છે. જ્યારે ઓબીસી કેટેગરીના છે તો કે તેમને એ 3 વર્ષની છૂટછાટ મળે છે. જ્યારે ઈડબ્લ્યુએસ કેટેગરીના છે તો કે તેમને એ કોઈ પણ વર્ષની એ છૂટછાટ મળતી નથી. જ્યારે પીડબ્લ્યુ એટલે કે જે દિવ્યાંગ ઉમેદવારો છે તો કે તેમને એ 10 વર્ષની એ છૂટછાટ મળે છે. અને જે એ દિવ્યાંગ અને ઓબીસી ઉમેદવારો છે તો કે તેમને એ 13 વર્ષ, કેમ કે જે દિવ્યાંગ તરીકે એ 10 વર્ષ અને ઓબીસી તરીકે એ 3 વર્ષ, આ રીતે એ તેમને 13 વર્ષની એ છૂટછાટ મળે છે. અને એસસી, એસટી પ્લસ જે દિવ્યાંગો છે તો કે તેમને એ 15 વર્ષની છૂટછાટ તો કે તે એ મળવા લાયક છે. અને ત્યારબાદ આપણે જે આ જે ડાક સેવકની ભરતી છે.
તો કે તેની અંદર આપણે લાયકાતની વાત કરીએ તો કે તેની અંદર એ મિનિમમ લાયકાત રહી તો કે તે એ તમારી ધોરણ 10 પાસ હોવું જોઈએ. અને સાથે સાથે તમે આની અંદર જે ભરતી છે તો કે તેની અંદર તમે જે પણ રાજ્ય અથવા તો જે પણ ડિવિઝનની અંદર તમે ફોર્મ ભરો તો કે ત્યાંની એ જે પ્રાદેશિક ભાષા હોય તો કે તેની જાણકારી રહે તો કે તે તમારી પાસે હોવી જોઈએ. અને સાથે સાથે તમારી પાસે એ સાયકલ અને જે કમ્પ્યુટર રહ્યું તો કે તે બંને ચલાવવાનું જ્ઞાન રહ્યું તો કે તે તમને આવડતું હોય તો તમે આની અંદર એ ફોર્મ રહ્યા તો કે તે એ ભરી શકો છો. અને ત્યારબાદ આપણે જે આ જે ડાક સેવકની ભરતી રહે તો કે તેની અંદર એ વિવિધ પોસ્ટ માટે એ ભરતી બહાર પાડવામાં આવી છે. જેની અંદર આપણે સૌથી પહેલી પોસ્ટની વાત કરીએ તો કે તે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે, જેને બીપીએમ તરીકે પણ એ ઓળખવામાં આવશે અને જેનું કાર્ય એ ઓનલાઈન અને જે ઓફલાઈનને લગતા જે કાર્ય હોય તો કે તે એ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરને કરવાના છે. અને જે આ પોસ્ટ વિભાગ દ્વારા જે ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક શરૂ કરવામાં આવી છે તો કે તેનું કાર્ય પણ રહ્યું તો કે તે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર દ્વારા જ એ કરવામાં આવશે. અને જે વસ્તુ હોય તો કે તેમનું વિતરણ પણ એ બીપીએમ એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર દ્વારા કરવામાં આવશે. અને જે આ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની જે પોસ્ટ રહી તો કે તે એ સૌથી ઊંચી કક્ષાની એ પોસ્ટ ગણવામાં આવશે. અને તેની નીચે રહ્યું તો કે તે એ આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર એટલે કે જે એબીપીએમ તો કે તે એ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર નીચે આવશે. અને જેમનું કાર્ય રહ્યું તો કે તે એ પોસ્ટ વિતરણ કર્યું એટલે કે જે ગ્રામીણ વિસ્તારની અંદર જે પોસ્ટ હોય તો કે તે એ ઘરે ઘરે વહેંચવા જવી, પછી સરકારી સેવાનો હોય તો કે તેમનો એ પ્રચાર કરવો અને ટિકિટો અને જે સ્ટેશનરી હોય તો કે તેમનું એ વેચાણ કરવું. અને અન્યથા જે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર જે ગેરહાજર હોય તો કે તેના રૂપમાં જે કાર્ય આપવામાં આવે તો કે તે પણ એ આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર હોય તો કે તેને એ કરવાનું હોય છે. અને ત્યારબાદ જે ત્રીજી પોસ્ટ રહી તો કે તે એ ગ્રામીણ ડાક સેવક છે એટલે કે જીડીએસની છે અને જેનું કાર્ય રહ્યું તો કે તે એ સ્ટેમ્પ હોય તો કે તેમનું એ વેચાણ કરવું, પછી પોસ્ટ એ ઘરે ઘરે પહોંચાડવી એટલે કે જે ડાક સેવક દ્વારા જે કુરિયરો આવે તો કે તેને એ ઘરે ઘરે વિતરણ કર્યું સાયકલ દ્વારા. અને રેલવે મેલ સર્વિસ એટલે કે આરએમએસની અંદર જે ઓફિસની અંદર જે કુરિયરો આવે તો કે તેના સંબંધિત જે કાર્ય હોય તો કે તે પણ એ ગ્રામીણ ડાક સેવકને જ કરવાના હોય છે. એટલે કે અહીં જે આપણે પોસ્ટ વિભાગ દ્વારા જે ત્રણેય પોસ્ટ માટે જે ભરતી બહાર પાડવામાં આવી છે તો કે તેની માહિતી જોઈ. અને ત્યારબાદ આપણે જો પગારોની વાત કરીએ તો કે તેની અંદર જે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે તો કે તેનો પગાર રહ્યો તો કે તે એ 12,000થી લઈને એ 29,380 સુધીનો એ તેનો પગાર હોય છે. અને જ્યારે એ આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને જે ડાક સેવક હોય તો કે તેનો પગાર રહ્યો તો કે તે એ 10,000થી લઈને એ 24,470 સુધીનો એ તેનો પગાર હોય છે. અને જે આપેલ શરતો હોય તો કે તેને એ જો તમે પરિપૂર્ણ કરો તો કે દર વર્ષે એ 3%નો રહ્યો તો કે તે એ તમને વધારો મળવા લાયક છે. અને જે આ જે પોસ્ટ હોય તો કે તેના દ્વારા એ વિવિધ જે ખાતાકીય પરીક્ષા હોય તો કે તે પણ તમે આપીને એ પ્રમોશન મેળવો તો કે તે એ તમે મેળવી શકો છો. પોસ્ટ વિભાગ દ્વારા જે ગ્રામીણ ડાક સેવકની જે ભરતી બહાર પાડવામાં આવી છે તો કે તેની માટેની એ વિવિધ માહિતી મેળવ્યા બાદ આપણે જે આ જે ભરતી રહી તો કે તેની અંદર એ કોણે કોણે અરજી કરવી જોઈએ તો કે તેની માહિતી મેળવી. તો કે આપણે સૌથી પહેલાં તો જે પુરુષ ઉમેદવારો રહ્યા તો કે તેમની વાત કરીએ તો કે જે પણ એ પુરુષ ઉમેદવારોને એ ધોરણ 10ની અંદર એ 85% કે તેની આજુબાજુ ટકા હોય તો કે તેમણે એ આની અંદર અવશ્ય અરજી કરી લેવી જોઈએ. કેમ કે આની અંદર ઘણી બધી મેરિટ રહ્યું તો કે તે 85 અથવા તો 86 આજુબાજુ પણ અટકેલું છે અને આની અંદર રહ્યા તો કે તે એકથી વધુ વખત રાઉન્ડ બહાર પડે છે. માટે જે પણ વિદ્યાર્થીઓને એ 85 અથવા તો તેની આજુબાજુ એ પુરુષ ઉમેદવારોની અંદર એ ટકા હોય તો કે તેમણે એ આની અંદર અવશ્ય અરજી કરી લેવી જોઈએ. અને આપણે હવે ત્યારબાદ આપણે જે મહિલા ઉમેદવારોની વાત કરીએ તો કે જે પણ એ મહિલાઓની અંદર મહિલાઓને એ 81 અથવા તો તેની આજુબાજુ એ ટકા હોય તો કે તેવી એ મહિલાઓ રહે તો કે તેની અંદર એ અવશ્ય અરજી કરી લેવી જોઈએ. કેમ કે આની અંદર એ મહિલાઓને એ કોઈપણ પ્રકારની એ ફી રહી તો કે તે ભરતી ભરવાની ન હોવાથી એ મહિલાઓ રહ્યા તો કે તેમણે એ અવશ્ય કરી લેવું જોઈએ. એટલે કે જે પુરુષ ઉમેદવારો રહ્યા તો કે તેમને એ 85 અથવા તો તેની આજુબાજુ હોય તો કે તેમણે અરજી કરવી જોઈએ અને જે મહિલા ઉમેદવારો રહ્યા તો કે તેમને એ 80 અથવા તો તેનાથી ઉપર ટકા હોય તો કે તેમણે એ અવશ્ય અરજી કરી લેવી જોઈએ. અને અહીં જે આપણે લેક્ચર લીધો તો કે તેની એ જો તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો કે તે પીડીએફ રહે તો કે તે આપણી જે ટેલિગ્રામ ચેનલ રહે તો કે તે aaruh learning તો કે તેની અંદર એ મૂકી દેવામાં આવશે. તો કે તે પીડીએફ રહે તો કે તે તમે ડાઉનલોડ કરી શકો છો. અને સાથે સાથે જે આ પોસ્ટ વિભાગ દ્વારા જે આની ભરતી માટેની જે ઓફિશિયલ નોટિફિકેશન છે તો કે તે પણ એ ટેલિગ્રામ ચેનલ અંદર એ મૂકી દીધી છે, તો કે ત્યાંથી એ અવશ્ય જોઈ લેવી. અને જો તમે એ આવા જ ભરતીના વીડિયો જોવા માગતા હોય તો તમે એ આપણી aaruh learning YouTube channel તો કે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને અહીં જે આપણે ડાક વિભાગની જે ભરતીની માહિતી આપી તો કે ત્યારબાદ આપણે જે ડાક વિભાગ એટલે ગ્રામીણ ડાક સેવકની જે ભરતી છે તો કે તેની અંદર એ તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તો કે તેની માહિતીનો પણ એ વીડિયો અમે પછી બનાવીશું, જે તમને એ ઓનલાઈન ફોર્મ ભરવા માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.